ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ખાલી નામ માત્રની. આવું આપણે અવારનવાર જોયું છે કે ગુજરાતની અંદર દારૂ છે તે ખુલ્લેઆમ વેચાય છે, પીવામાં પણ આવે છે અને બુટલેગરો છે તે પણ એટલા જ પકડાય છે. જ્યારે આદિવાસી વિસ્તારની વાત આવતી હોય છે ત્યારે એમના જે નેતાઓ છે એ જાહેર મંચ ઉપરથી હવે તો સ્વીકારવા લાગ્યા છે કે હા, અમારા સમાજના લોકો દારૂ પીવે છે. પણ ક્યાંય જે ભાજપના નેતા હોય કે પછી કોંગ્રેસના હોય કે બીજા કોઈ પણ પક્ષના નેતા હોય, એ ક્યારે એવું નથી ઈચ્છતા કે અહીંયા દારૂબંધી થવી જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અવારનવાર આપણે સાંભળ્યું છે આદિવાસી નેતાઓના મોઢેથી કે અહીંયા આપણા સમાજની અંદર જે દારૂનું દૂષણ છે તે બંધ થવું જોઈએ, અહીંયા દારૂ છે તે ન વેચાવવો જોઈએ, ન પીવાવો જોઈએ. પરંતુ અવારનવાર આપણે જોયું છે કે અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય પણ છે અને પીવામાં પણ આવે છે. હવે જ્યારે Chhota Udaipur જિલ્લાના સંખેડા ખાતે તડવી સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું અને એમાં જ શિક્ષણ મંત્રી Kuber Dindor છે તે હાજર હતા અને સ્ટેજ ઉપરથી જ તેમણે નિવેદન આપ્યું છે કે આપણા સમાજમાં દારૂ અને ડીજે છે તે બંધ કરવાની જરૂર છે. જ્યારે શિક્ષણ મંત્રી ખુદ દારૂ વેચતા હોય તેવું સ્ટેજ ઉપરથી કબૂલે છે ત્યારે આપણને આશ્ચર્ય થાય છે કે આપણે જે કહીએ છીએ તે વાત અહીંયા સાચી પડે છે. આપણે પુરાવા ક્યારે આપીએ છીએ કે જ્યારે આવા આગેવાનો છે, આદિવાસી નેતાઓ છે, જે જ્યારે ખુદ સ્વીકારે છે કે અમારા સમાજમાં, અમારા વિસ્તારમાં દારૂનું દૂષણ છે તે બંધ થવું જોઈએ. તો કુબેરભાઈને પણ કહેવાનું છે કે સાહેબ, તમે ભાજપમાં છો, સત્તામાં છે, તમારી જે પાર્ટી છે, તો તમે એક વખત કહી શકો છો કે અહીંયા ખૂબ દારૂનું દૂષણ વધી ગયું છે, તો એક વખત અહીંયા પણ બંધ થવું જોઈએ. કેમ બંધ નથી થતું? ખાલી સમાજને સારું લગાડવા માટે કહેવામાં આવે છે અને સમાજને એવું થાય કે ના, આપણા શિક્ષણ મંત્રી છે, આપણા નેતા છે, જે કહે છે આપણે માનવું જોઈએ, પણ નથી માનતા લોકો. લોકોને એવું લાગે છે કે બોલવા માટે તો સ્ટેજ ઉપરથી આવીને બધા જ બોલીને જતા રહે છે, પણ અનુકરણ કરવાનું આવે છે, જ્યારે બંધ કરવાની વાત આવે છે ત્યારે કોઈ જ સાથ અને સહકાર નથી આપતું. જ્યારે આદિવાસી વિસ્તારમાં ડીજેની પરંપરા લગ્નમાં છે તેને પણ બંધ કરવામાં આવે તેવી પણ અપીલ કરી હતી. અને ખાસ ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાય છે તે જ્યારે ખુદ શિક્ષણ મંત્રી કબૂલી રહ્યા છે ત્યારે ત્યાંના લોકોએ પણ અત્યારે સમજવાની જરૂર છે કે જો આપણા મંત્રી બધાની સામે આખા ગુજરાતમાં એક જો આ નિવેદન છે એટલે બધે જ ફરવાનું છે, તો પછી એમણે પણ એ સ્વીકારવાનું છે કે હા, આપણા આદિવાસી સમાજમાં જે લોકો દારૂ પીવે છે એમને આપણે ટકોર કરવી જોઈએ, આપણે એમને સમજાવવા જોઈએ કે દારૂનું દૂષણ જે રીતે વધી રહ્યું છે, પરિવારને હાનિકારક છે, તો ધ્યાન આપે, દારૂ બંધ કરે પીવાનો, પછી વેચવાનો. હવે કુબેરભાઈને પણ એટલું જ કહેવાનું છે કે સાહેબ, સત્તામાં છો, તમને હોદ્દો મળેલો છે, ભલે તમે શિક્ષણ મંત્રી છો, પણ તમે એક વખત રજૂઆત તો તમારી સરકારમાં કરી શકો છો ને કે ગાંધીના ગુજરાતમાં કહેવામાં આવે છે કે દારૂબંધી છે તો બંધ કરાવો ને. આપણે કુબેર ડિંડોરનું નિવેદન પણ સાંભળીએ કે જેમણે દારૂ મુદ્દે ને ડીજે મુદ્દે જે સમૂહ લગ્નમાં કહ્યું છે તે.
પણ આપણો આ ડીજે દારૂ બધું બંધ થાય. આ ડીજે પણ બંધ કરો. આ હમણાં આવ્યા તો ડીજેમાં એટલો બધો અવાજ થતો હતો તો આ બિચારો મહારાજ બ્રાહ્મણ વાત કરતો હતો કે હવે તમે આ ફુલાર કરાવો ને આ પેલું કરાવો, કશું કોઈ સંભળાતું નહોતું. એટલે આ ડીજે તમારે મિત્રો બંધ કરવાનું છે આવતી સાલ માટે. આપણા દેશી બાજુ લઈને આવો, દેશી બાજુ આપણું રાખો. આ ડીજેમાં કોઈ અવાજ આવે નહીં ને ડીજેમાં આપણા કેવું થાય છે, ડીજેના અવાજથી આપણા હૃદયના પાટિયા બેસી જાય છે. ઘણીવાર ડીજેનો એટલો બધો અવાજ થાય છે. હમણાં એક બે ઘટનાઓ એવી બની કે રાજા બિચારા પેલા વરઘોડા પર નીકળ્યા હતા અને ડીજે ચારે બાજુ ઠોક્યું બધાએ, અને એના મિત્રો બધા કહે કે ભાઈ આ તારે વેઠવું પડે, હમણાં ઉતરાય ને, અને એને પેલો બ્રેન હેમરેજ થઈ ગયો, એટેક આવી ગયો. એટલે એનો જે તરંગો છે અવાજના, એનો અવાજના તરંગો આપણા હૃદય સુધી પહોંચે છે, એટલે ડીજે નુકસાનકારક છે. એટલે મારી તમને નમ્ર વિનંતી છે, બંધ કરો નહીં બંધ કરો તમારી મરજી બધાની, પણ મારી વિનંતી એટલી છે કે આ ડીજે બંધ કરીને દેશી બાજુ લાવીને આપણે આવનારા સમયમાં કાર્યક્રમ કરીએ.
કુબેરભાઈનું આ નિવેદન જે રીતે તમે સાંભળ્યું અને ખાસ કરીને હવે તમામ સમાજના લોકોને પણ એક અપીલ છે કે ગુજરાતમાં જે રીતે ખાલી નામ માત્રની દારૂબંધી રહી ગઈ છે, ખાલી કહેવામાં જ આવી રહ્યું છે કે દારૂબંધી છે, બાકી ક્યાંય જ દારૂબંધી નથી, તે પણ હવે બંધ કરાવવી ખૂબ જરૂરી છે. કારણ કે કેટલા પરિવાર એવા છે કે જેમણે પોતાના સ્વજન છે તે ગુમાવ્યા છે અને એ પણ દારૂની લતના કારણે, એ પણ હવે બંધ કરાવવાની જરૂર છે. અને જે રીતે આદિવાસી સમાજમાં વિસ્તારમાં દારૂનું દૂષણ વધી રહ્યું છે તે હવે ક્યારે બંધ થાય છે? કારણ કે હવે કુબેરભાઈએ કહી દીધું છે કે દારૂનું દૂષણ છે તે બંધ થવું જોઈએ, દારૂ વેચાતો બંધ થવો જોઈએ, પીવાતો બંધ થવો જોઈએ, પણ ક્યારે આમનું અમલ થાય છે તે જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.